ચિંતા કરશો નહીં શોમા કાકા, જેવું હોય કર્યું છે ને પાછળ આપણે એવું જ કરવાનું છે.
હા
હું કેવું જીવનલાલ?
ખેમા એરા કરે ને એવું જ આપણે કરવાનું. થોડું કોઈ એને હંગાથી જવાનું હતું છે
અમયા એ જીવન
ના ના, આપણે એવાના પાળેલા કૂતરા છીએ તે આપણો રોટલો નાખીને આપણે દોડી સાટમાં ખાવા પોકી જઈએ.
ના ખેમા.
એમ નહીં, પણ આપણા મજરે ના આવે તો આપણે શું જવાના આવે છે?
ના ના, હારા પૈસો થવાનો આવે છે.
અને અમે હલવાઈ રહે
ઈવાના ભોણિયાનો કોઈ મોહનથાળ આપણે પાળ્યો નહીં.
ખાહે એકલા ખાવ હોય તો
શોમા કાકાનો બાયડી આવી ગયો હોત મારો કોયલ કાચી, તો ઈવાની તો વાહ તો આવા થઈ જોત કે ના થઈ જોત.
ખેમા વાતો થઈ જ જોત કે, પણ અરે શું એવું વિચારે, આ બે નુગરા ઓછા નહીં પાછા
ઈ જીવન.
જીવનલાલ, હું તો કહું છું પોતપોતાના કુટુંબના રીતે પક્કી પકડ રાખજો.
આગેવાન ને બધા.
એક વખત નક્કી કરી લેવાનું કે આ ઘરનું પાણી નહીં પીવું, આ ઘેર નહીં જવું તો નહીં જવાનું.
અરે જતા શું જોઈએ બીજા.
આપણો ના ના, આપણો કોઈ રોટલા ખવડાઈ જાય છે.
અને હું તો જો ખેમલા, હું તો એક જ વખત પકડ પકડું ને પછી ના વગના પગ ના મેલું ને.
હા, એવું જ જોવાનું શોમા કાકા તાને.
હા ને થોડો વધારાના છીએ.
અમે બે અમે રે બે જણા જશી મો મેલું લઈને ખબર પડશે.
હા, એ તો બે જણા જહે ને તાણી ખબર એ પડશે કે ના કુટુંબ વગર સેવું થાય છે એમ.
કારણ એ વ્યવહાર ને બધું કરશે એટલે ખબર પડશે.
મારો હગો ભાઈ છે, પણ હું કદી ગયો?
ના જાય ખેમો નહીં જાય.
એ તો ત્યોકન જહે ને એની નેચી ફટ નહીં પડશે, ખબર કોઈ નહીં આવી.
શોમા કાકા, હું તો આ રાજ રમત રમું છે ને બાબુડો બે જણા બધી ઓળખી ગયેલો છું.
એ રાજ રમત ખરી ને, પેલો સરપંચ ખરો ને એ બધી રમત છે.
હા શોમા કાકા, મૂળ અનુ શો છે એ તમને હજી ખબર નહીં.
હા
હજી તમે ઊંડો વિચાર કર્યો નહીં. આ બધા નાટક કોણ કરાવે છે આખા ગામમાં એ બધી મને ખબર છે, તમને ખબર નહીં હજી.
તો મુંડો વિચાર કોણ કરાવે?
કોણ કરાવે છે?
ચમ પગે પડ્યા તાને ભીખમાં જીતીને ખબર નહીં કોણ છે તાને?
બાબુજી?
એ જેટલો માણસ જેટલો બહાર દેખાય છે ને એટલો સા નહીં, એ તો એટલો ઊંડો એવો છે.
હા ખેમા, અરે રે ને માણસ પાછો એવો છે હો.
હોપળો ગામમાં ઘણીએ વાતો આવશે, મનાઈ દઈએ, ઓમ કરી દઈએ, તેમ કરી દઈએ. ઘાટ આવશે ને તો તમારા હાથમાં આખા મેમરાનો અવસરે હલવા તૈયાર થઈ જાય.
એટલે
અરે ના, અમે તો થોડા કોઈ પેલા આલી મુવાલી છીએ તે જતા છું.
વાહ
તાણે
એટલે ખેમા એરા મનાવે એટલે આપણે ઈ જવાનું.
જીવનલાલ વાહ, ખરા. શોમા કાકા, આ તમારા ભાઈ રહ્યા ને તો હરક પદુડા છે પાછા.
અરે જવાય મારા જૂતો ભાઈ. હું
કોક અવસર આલે ને પેલું ખરું ને મોમેરાનું પરસ ભરાવા હાલશે ને એટલે આ માણસ તૈયાર થઈ જતા વાર નહીં કરે પાછો.
એટલે હું ભૂલી ગયો, આર્યો મારા નહીં. હા ભૂલી ગયો.
જો પરસ ભરાવા તો જતો રહે ને ખભો કાપી નાખ્યો હું હવે.
તમે તો હબળો જીવનલાલ, તમારો ખભો કાપી નાખશી, અને જો
તાણે
અરે તું તો મને
તમે જા ને તો તમારો ખભો મેં શોમા કાકો બે જણા કાપી નાખ્યું.
અરે કશો વાંધો નહીં, કાપી નાખજો તમે બે જણા.
એકના બે નહીં થવાનું, જે પકડ્યું છે એ પકડીને બેસી રહેવાનું.
અને રે મનાવશી તો ખરા જ.
આવશી ખરા એ રે.
શોમા કાકા એ માણસો ખરા ને, ગમે તે થઈ જાય, દુનિયા ઉથલ પાથલ થઈ જાય, પણ તમને સમજાય વગર રહ્યું તો નહીં જ.
અને આખું ગોમ કી મોમેરામ લઈ જવાનું હોય પાછા.
અને ખેમા તું ચિંતા કરી નહીં, તું તારા ભાઈના એકડ નહીં જોય તો હંમેશાથી જવાના છીએ.
જીવનલાલ તમે નહીં જો ને તો એટલી મારી સાથી કાઠી થઈ જાય. જોઉં છું બીજો શિયો જાય છે કણ ખભો ઉતારી નાખું ને એકી ધારિયાના ટચકા ઓવર.
કશો વાંધો નહીં ખેમા, મારે થોડું કોમ છે, ઘેર જઉં છું.
હા જીવનલાલ નીકળો તમે, આવો છો કાકા.
હો શું કોમ છે?
રવા દે કીને કોમ
બેવું નહીં?
અલે ખેતરમાં થોડું કોમ છે, પાણી વાળવાનું ને.
એને પેલી મઠડી વરિયાળી ખરી ને
સારું જા. હા
હા
કઢાવવાની બાકી છે, ટ્રેક્ટર આવે છે સ્ટેશન લઈને એટલે ઓય બે
સારું કઢાઈ લે પછી ટાઈમ મનમાં આવું.
હારું હારું.
હો થોડો ટેકો કરાય.
એક કામ કરો, હોભળો મારી વાત, ભાઈઓ ભેગું ટેકો કરો તો પાંચ પચીસ રૂપિયા ભાઈને ફાયદો થાય ને તો કાલ તમારા મજરા આવશે.
હા
સમજણ છે નહીં પડતી?
જીવન ટેકો નહીં કરતો ગમે તે કોમ જ કરું.
તમારો ભાઈ ગમે તેટલું થઈ ગયું, આખા ગોમ હોમો લડી અને તમારા એકન પેલા બાબુજીને સરપંચને આપવાની ના પાડી તે તમારો ઓળો બેસી ગયો કે ના બેસી ગયો?
અરે આ સમાચાર હોભળે તે શાનનો તૈયાર થયો એનો કે લઈ આવીએ કોઈ હલકા સીન.
તાર પછી શોમા કાકા પેલી કહેવત નહીં કે ગુડા પેટ હોમાં જ નમ.
હા વાત સાચી છે કે માં?
પોતાનો ભાઈ હોય, પોતાનું લોહી હોય ને તો એ પોતાના કુટુંબ હોમું જ નમ.
અને પેલા ખરા ને ગમે તે પણ પારકા કહેવાય, સરપંચ નહીં.
શોમા કાકા પરભારો એ પરભારો ઘર કાઢ નાખતા વાર ના કરે.
તે કાઢી નાખ્યું છે કે મારું તાને બાકી મેલ્યું છે?
અશ્કરે છેલ્લી વાર કોઈ રાખ્યું તમે પગે પડીને માફી માંગી તોય?
અને પેને વાળી માર હારો ને વાળી એનું હોભરે છે.
શોમા કાકા તમારા હારો કર
અલ્યા તમારે સરપંચ નું હોભરવાનું કે તમારે જમાઈનું હોભરવાનું?
આ તો ખરા ને આપણા ગામના કૂતરા રહ્યા ને ઘાટા તો તમારા હારા જઈ કિયા છે કે અમોન બોલાવજો ને તો જ અમે આવશું.
વાહ આ બધું ખરું ને ભેરાવા બેહી રે મારું
હ તમારું હારું થાય ને એ આખા ગામમાં કોઈને પાલવતું નહીં, એટલે કઉ છું
નહીં ગમતું. ખબર છે કે અરે આવશે તો આગળ નીકળી જશે.
ડગલું ખરું ને હોમું હો વખત વિચારી પછી ડગલું ભરવાનું, એમનેમ નહીં ભરવાનું.
હા મેલવાનું જ નહીં, આગળ કા પર ઉપર ડગલું. હા
શોમા કાકા આ બધા માણસો ખરા ને કુવામાં ઉતારીને વરસ છીએ ટાઈમ કાપી નાખવાનું નક્કી ના રખાય.
હા વાત સાચી હો.
હ આ તો તમારો ભાઈ છે
હજી આ કુવામાં બહાર નહીં નીકળી રહ્યો હું.
તાણ પછી. અને તો હું એવો છું તે અડધી રાતે તમે ટવકો પાડવામાં હાજર થઈ જાઉં છું.
આ તો ખેમા હું વહેલો જતો રહ્યો તું ઉપર. આ તો તું છે ને તે મને વળી હાચવી રાખ્યો હોય કન
ના ના તોય તમને તો શું સમજણ પડે છે? પોતાના ભાઈની કદર શું છે?
પણ પરી
પોતાના ભાઈની વેલ્યુ શું છે જરાય?
એટલે કદર નહીં કરી મેં.
તાણે અમુક અમુક હબળો સો વખત મનાવા આવે કે એક હજાર વખત મનાવા આવે, પણ નહીં જવાનું મમેરામ તો બાય એટલું વાર રાખજો,
ના તો રે પાછું જો નહીં જ જવાનું. તું કાઠો છું તો અમે કાઠા જ છીએ.
ઊંધાબા જેવા થજો.
વાત સાચી કે એમાં ફરીત ના વાગાઈ ના કરતી
હા એટલે શોમા કાકા માણસ ગમે તેવો હેડતો હોય ને એક વખત ઠોઠ હેડા ને એટલે પછી હા સંભાળી
એટલે ખબર પડે. અને મને તો ખબર પડી જજો કે એમાં બધા અનુભવ મને થઈ ગયા. ઓન ઓન હંગાત રહીને તો હારે યાર હું તને ચા નહીં પીવી, હમણાં જ પીધી, આખો દાડો મોઢું ગર્યું થઈ જાય.
બસ તાને એટલી પક્કા રાખજો. તાણે ચા પીવી થા? હા
ના હોય ને થોડું કોમ સમજ જવું હેરજે.
શોમા કાકા હા એક કામ કરજો, હા તમારા ભાઈ નહીં ટેકો કરાવો તો થોડો આગળ આવો જો.
ના તો જીવન એને ટેકો કરી આવ થોડો. હોવે
હાશ, એક મહિનાથી કોમકાજ લીધું તું અને છેલ્લા અઠવાડિયેથી કોમકાજ લીધું તું, કારણ અમુક ઠેકવાનું પડ્યું છે. બે માણસો તો મારા ઓળા થઈ ગયા છે. બાબુલાને કે અમુ જા છે રીતના મોમેરું લઈને જોઉં છું, હું જોઉં છું. અને પેલો કાળિયો તારા હંગાત છે રીતના આવે છે. આ ફકાળીઓ તારા હંગાતી આવે ને તો જોણે જીવથી જો પૂરો કઈ નાખું. એક ખભો ઉલાળી મેલું તો એક પગ ઉલાળી મેલું. મોમેરામાં ખેમો જા ને તો જ આખું ગોમ જા, બાકી મોમેરું નહીં જાય ગોમ બહાર.
બાબુજી જો મહેલામાં બીજું તમારું કોઈ મામેરું ભેરાવતો હોય ને તો ચાર લાફા લઈ દઉં, પણ પોતે તમારો ભાઈ ભેરાવે છે, મારે એને છે રીતના કેવું કયો?
કે આવું નહીં પણ સમજાય તો હકો કે ના સમજાય હકો?
બાબુજી
સમજામ તો કોઈ બાચી નહીં મેલ્યું માર મોમાઈ. કાલે નતું કીધું હોટલ ઉપર
સરપંચ એવું ના હોય, ગોડાને અત્યારે સમજાય ને તો સમજ, પણ તમારે સમજાવતા આવડતું નહીં. જો
ગોડાના ગોડાને સમજાવો હારો, પણ તમારો ભાઈ ડાયો છે ને એટલે સમજાવું કાઠું પડે.
આ તો મારું એક જ કે એક જ કેવું છે કે લોકો છે ને અત્યારે રાજી થયા છે કે ના આવું એટલું સારું, બાબુજીનું ભેળા એટલું સારું.
હા, ગોમ મારો કોઈ રાજી નહીં થયો, તમારો ભાઈ જ રાજી થયો બાબુજી. બીજા ઉપર દુઃખનો ટોપલો તમે ઠલવશો આ તમને કહી દીધું. બાકી જીવન તો ચાર લાફા મેલી કાલે સવારે મોમેરાન મોઢવા ઉભા કરી દઉં.
જોઈએ છે કે હમણાં?
ભાઈ મારે તો તમારા મોમેરા બધા લઈ જાઓ.
આપણો ઉકા એકલા તો આવ્યો.
બોલ બોલે બોલે મુસાળ આવે છે. એ જીવણિયા
હા અમાય
હું સા
તમે નહીં દેખાતા આવરામાં ઊંટ જેવા માણસ છે, ઓમ કરીને જાય છે.
દેખો છો પણ તમારા શકન લીધા જેવા નહીં.
એ શકનની વાત છે એમ કર્યું લે,
એ શરમ નહીં આવતી તને?
એ લાફો કરી મેલ્યો, લાફો કરી મેલ્યો.
આમાં લાફો મેલે હમણાં મોઢામાંથી એ પડી રહે હમણાં શીસડી ખાતો થઈ જાય.
બીજો મેલો
આ ગામના સરપંચ એટલે કોઈ ગરમી નહીં કરવાની પાછા.
એટલે આટલું બધું મન છે માગે છે?
માજ્ય જ ખરા જ કા મોહન, તમે મોન માગો છો ને તાણે મારા
હું મન માજુ લે? એટલે આ નાટક મેલી દે જીવણિયા.
એ જીવન
હા સાચું કઉ છું.
ઉભા રહેજો બાબુજી એવું કીધું બે શબ્દ.
જીવન એક વાત હોભળી લે, મારા બે શબ્દો હોભળ, પછી તારા આબુ હોય તો આવજે, ના આબુ હોય તો કોઈ નહીં. મેં જિંદગીમાં તારું કોઈ બગાડ્યું?
કશું બગાડ્યું નહીં, પણ હમણાં બગાડ્યું છે એટલે નહીં બના. મેં કશું ખોટું નહીં કર્યું, પણ હમણાં ખોટું કર્યું છે એટલે મેં નહીં બના.
મેં તારું કોઈ ખોટું કર્યું?
અલે શું ખોટું કર્યું શાણે કર્યું કે
હું કર્યું અમે કે?
મારા ભાઈને કોયલને લેવા જવાનું હતું તે તમે શેમ ના પાડી કયો?
અરે મી ના નહીં પાડી, મી એમ કીધું કે સરપંચ આવતા હોય તો અમે બધા ભેગા થઈને જઈએ, મી ના નહીં પાડી.
એ તો તમે બે એક જ માળાના મણકા છો એટલે બે સમજી ગયેલા છો.
જીવણ ના નહીં જીવણ એવું નહીં, યુવાનો મોમેરું આવ્યું છે બધું લાંબા મેલવાનું હોય એટલે અડ્યો મોય એટલી ખબર નહીં પડતી.
એ વાત જવા દે, તું મોમેરામાં આય કે નહીં આવું?
નહીં આવું, મારા ભાઈ આવશે ને સોમલો તો હું આવ્યો, નક
શેમ નહીં આવું?
એટલે એટલે તારું ઘર ચલાબા શમલા આવે છે?
બાકી હું નહીં આવું. અરે ઘર ચલાવવા નહીં આવતું પણ મારો ભાઈ સાવો. આ વાત કરો છો એ.
એટલે જીવન કોકનો અવસર એમ નહીં,
આમ તો ટસકા મેલતો તો લે ઘોડામાં આલે હેનો ભાઈ થઈ ગયો લે.
કોકનો અવસર ભેળાઈને તમે રાજી થાઓ.
અરે તમે ભેરે રાજી થો છો તો પછી અમે રાજી થઈએ કા શું કરીએ બીજું?
કાનું ભેળાયું જીવણ્યા?
તારો છોકરાનો અવસર આવી ગયો લે.
જીવન બીજું બધું થવા દે, સોમલો આવશે તો તું આયે.
સોમલો આવશે ને તો હું આવ્યો, નક બાકી હું નહીં આવું.
જો સણ
આ કીધું.
એમ કે આ સોમલાની પેટી દીવો બળા સારે.
એ અમે સોમલા એમ નહીં, સોમલાને અમે સમજાઈએ, સોમલાના ઘેર બોલાવીએ તો તું આયક નહીં આવું?
સોમલો આવશે તો હું આવે ના પાડી.
હા હેડજો સોમલા પાન હેડજો.
સોમલો કાલ કુવામાં પડશે, તું પડે છે ને?
અરે કુવામાં પડું, નદીમાં પડું, ગમે તો પડું, મારો ભાઈ સાવ વાત કરો છો.
જો આમ તો ભાઈ જેવું રાખતો નહીં.
બીજું કોઈ નહીં, આ નાટક મને લાગે સોમલો કરતો લાગે, મને ચડાયો લાગે છે.
સરપંચ આ જોવા કે પણ જોજો એનો પાવર કેટલો થઈ ગયો છે.
જો અમો ભાઈ થઈ ગયો, જોયો?
બીજું કોઈ નહીં, સોમલાનો પાવર છે. હેલો
હેલો,
હેડજો.
સોમલા પહાડ તો ગયા. લ્યો, અમે કેટલું સમજાવે બાબુજી, અમારો વાંક છે, તમે કેમ મનાવતા નહીં?
આ નહીં કેતા
ના ના સોમલા પાન હેડજો તો.
ના હોય તો બધું ફૂલોના હાર પહેરાવ્યું હોય ને, તમારું હારું થતું હોય તો.
તમારે જવું હોય તો જોકો મોમેરો લઈને, અમને હું કા કેવા આવો છો? હા હા, અરે પાછા સોમલા પહાડ ઉપરે હવે સોમલો હું કહેશે મારા હોભરું તો પડશે કે ના હોય તો મને જવા દેવાના. શેરી શેરી હંતાતો હંતાતો આ મારો ભાઈ સોમલો હું કહે મારા હોભરવું પડશે. ના હોય તો જવા દેવા શેરી શેરી.
અરે સેવા બધા માણસો થઈ ગયા છે. બોલો, મારી કોયલને ખાલી લેવા જ જવાનું છે. આ મારું સારું થાય કોઈ અત્યારે મારું કોઈ સારું ઈચ્છતું નહીં, કોઈ તૈયાર થતા નહીં.
એ બોલ ઓમાય, કોમ છે ઓમાય?
હું હા હું કોમ છે તમાર?
મેં તારું કોઈ બગાડ્યું?
હું બગાડ્યું એટલે તમે જ બગાડ્યું જ છે કે મારું?
મેં તારું હું ખોટું કર્યું?
હું નતું કહેવાયું, પગ પકડી કીધું તું કે હેલો વાણા તે થયા તૈયાર.
એટલે આ વણા જવાનો ટાઈમ છે.
એટલે હજી નહીં વાર ચાર દારા
ચાર દાડા વાર છે પણ હંમેશા ના પાડી. મેં કીધું સરપંચને કીધું છે ગોમના, તો સરપંચ આવતા હોય તો હું આવું, હું એકલો આવીને હું કરું કે
અલે તારા ખરા ટાઈમ આ કોયલ નું ગોલું ગાલવાનું છે.
અમાર તો શું
આવે છે મમેરામાં, મમેરા પછી લેવા લઈ આવીશું.
એટલે કરવાનું તો હું તમારી એમ કે મને જેવાય
ઓમ આટલા વર્ષે પડ્યો રહેશે ચાલે છે ને, બે દાડા નહીં ખમી શકતો તો બે દાડા કોઈ મહોણમ નહીં પોકી જવાનો તું.
એ બધ એ તો ખમી રહ્યા પણ હું એટલે હું કરવાનું એમ કે ને મને
કરવાનું કોઈ?
એટલે આ નાટક પડી મેલો આમ.
હું હું તને હું કહું છું, બે હાથ જોડું છું, મો મેળામાં આવવાનું છે કે નહીં એમ કહું છું.
નો નાટક હું
કાગળ ઓવ
મોમેરામ તમે અમારી ના હો, તમે હેના વધના છીએ મેં કોઈ
આબાનો ના નહીં કેતા બાબુજી. હોબળો બે દાડો શેડી કોયલ લેવા જવું એમ કે છે મોમેરું પટા એટલે
હોભળ, તારી કોયલને લેવા જવું હોય તો મારે મોમેરું પટી જાય ને હું નવરો થઈ જાઉં ને તો એટલે જશું આપડે, પણ તું મોમેરામાં આવે કે નહીં આવું કે?
શું ના કીધી?
હું તો મોમેરામ છે રીતના આવું
ચમ ચમ છે રીતના આવે એટલે હેડી ના બનશે, કોઈ ઉડીને નહીં આવવાનું.
ના, હું છે રીતના મોમેરામ આવું? જીવનીઓ આવે અને મારો ખાસ મિત્ર ખેમલો આવે તો જ આવું, ને કે ના આવું હું તો.
જોયું બાબુજી, જોયું ને?
હું જોયું
ઓનો દી હોય ખેમલાના જીથી બરે છે,
વાત સાચી છે. ખેમલો આવશે તો તું આયે,
ખેમલો હશે તો આવશું જ કે
જો
અને જીવણીઓ આવશે તો
તો આવ્યો
આય ને?
નકે બેન આવું હું ના આવું.
નહીં આવે?
જોખફેન બંધ વાત છે ને,
અમે શું કરશું સરપંચ?
એ બે આવશે થાય ને
બે આવશે હું તો આવ્યો.
બીજું કોઈ નહીં. આ એક મારાના મણકા ભેગા થયા છે બાબુજી.
સરપંચ ઊંધું ઊંધું બોલશો નહીં તમે હો.
એકબીજાના માથા ટોપી ફેવરી છે.
જો અમે ખેમલાના ઘેર જઈએ છે બરોબર, અને ખેમલો આવશે તો તાર આવવું પડશે બધોન.
ખેમલો આવશે તો આવશું,
અમે ખેમલાને જઈને સમજાવીએ મનાવીએ અને ખેમલા તો લઈ જવું.
મોમેરામાં આવીશું ને તો પછી તમારે લેવા આવવું પડશે વાણ.
એ તો પછી જવાનું જ છે કે આપડે.
એટલે આટલી ઉંમરે પૈણી છે ચડ્યું છે ઉનાળામાં ઢોલ વાગે છે માં?
ઓહો પાછા એટલે એમાં કોઈ પરી નહીં રહેવાનું જિંદગી.
પણ કીધું તો ખરા બાબુજીને બે દાડા પસાઈશું મમેરું પટા એટલે
એ તો મારા હારું શિકાર છે રીતના ઊંધા સીધી અમારી.
તું ઊંધો છે, તારા હારો ઊંધા નહીં.
બીજી વાત મેં અત્યારે ટાઈમ નહીં, અમે ખેમલા પાસે જઈએ છે અને ખેમલો આવશે ને તો તારા આવવું પડશે.
હા તો જવો જ જી હેરો.
ખેમલો આવશે તો તારા આવવું પડશે.
બાબુજી ખેમલો એકલો નહીં, જીવન એ હંગાત આવશે ને તો જ આવે, નક નહીં આવું.
જોયું બાબુજી,
કશું વાંધો નહીં, જીવણીઓ આવશે, ખેમલો આવશે ને તારે આવવાનું, બરોબર ને?
એ તો આવશે.
ખેમાન ભેગા થયો ને.
ઓળી આ ગાડીની ચાવી ખરી ને ખેમા પહાણ જ છે, આ તો ખાલી ટાયર જ છે.
પણ ખેમલા ખેમલા
પણ ખેમલા પાસે જઈએ એટલે બધું આ ત્રણ ખરા ને સરપંચ, આ ત્રણ બધા ભેગા થયેલા છે અને મળી સમજેલા છે.
આ તણે ગોઠવ્યું છે ગોળ ગોળ ફેરવાનું.
બાબુજી એટલી મને ખબર પડે છે કે લારીમાં ભર પુરાણો ભરાય, કારેંગરાનો ના ભરાય. ચિયા ટાઈમે વેરાઈ જાય ને એટલે કોઈ નક્કી નહીં હોવાનું. તમારો ભાઈ ખરો ને કારેંગરા જેવો છે, કોક પાટું મેલે તો અમે રે ને અમે રે, ખબર નહીં પડતી કે મારા ભાઈનું ફેરાય છે.
જેવો હોય એવો મારો ભાઈ છે, સમજાઈને એને લઈ જઈએ સરપંચ. બીજું શું કરીએ કયો? એ કે એમ કરવા આપણે તૈયાર છીએ. એરો કે ને
હું તો કઉ છું પગ દબાવું તમારો લે ખેમલાના.
પગ દબાવા છે, એરો કે તો વ્યવહાર મને આલો તો વ્યવહાર એને આલ દઈએ. એરો કે ને એમ કરવું
લે હેડો ખેમલાની હેડો, એકબીજાના માથા નાખ્યું છે, બીજું કોઈ નહીં.
હમણાં ખેમલા પાડજો એટલે ખબર હું કે છે ખેમો એ તાણે
બસ. મેન થળિયું ઈકણ જ છે, બીજું કોઈ નહીં પોણા.
ગરજ પડી એટલે સેવા આયા છે પગ દબાવવા, પણ નહીં જવાનો.
એ શુભલા ખરો મારો ભાઈ હો, ખરો ખરો મારો ભાઈ, મારા જેવો જ છે હો.
કેમ તું તું શું આવ્યું જીવન? સમ
તાણે પેલો એને કીધું કે મોમેરાનું એટલે ના પાડી, તે મેં ના જ પાડી હતી.
ચોખ્ખી શર્ટ ના પાડી દીધી અમે. મેં કીધું જો ખેમલો અને મારો ભાઈ જીવણીઓ આવે તો હું મોમેરામાં આવું, નકર નહીં આવું.
સારું કર્યું. હા તે મને એમ જ કહેતા હતા, હું પેણ હોમો મળ્યા હતા મને મને એ કહેતા હતા કે મોમેરામાં આવવાનું છે કે નહીં આવવાનું.
એટલે તને કહેવાયા હતા?
મેં કીધું હું નહીં આવું, મારા ભાઈ સોમલો ખેમલો ને આવશે ને તો જ હું આવ્યો.
હા હા બરોબર કીધું. હા તાને હા
સોમલા આવી રીતના કોઈ આપણા ઘેર નહીં જવાનું. અરે ખેમલા પહાણ જ્યાં એટલે ખેમલો નતો કહેતો કે ઓય આવ્યો તો બે લાફા મેલે.
તો ખેમલો કહેતો કે બાબુજી મારા તો કદી મેર આવશે નહીં, અને આવશે ને હોય કને તો લાફા સોરી દ્યો.
હા તે લાફા મેલવા કહેતો ના હોય તો જીએ એટલે મજા લઈએ થોડી.
અને
લાફા ચેવા મેલા છે ઈ કણ જ જ્યાં કા જવું તો પડશે જ કે તાણ.
એટલે અરે કન જશે તો જવું પડશે તાને.
હા, આ શોમો કાકો ને જીવનલાલ બે જણા ખાલી મારા બાજુ રહ્યું ને તો બસ આખા ગોમમાં પહોંચી વળું, નકર ગોમ વાળા રાજ રમત રમવામાં તો કોઈ બાકી નહીં મેલ્યું.
જો કેવો બેઠો છે ખેમો લેરથી.
અમાર તો લેર જ હોય કે અમાર શું દુઃખ છે?
ખેમા શાંતિ તમારે.
હારું હવે ટાઢા પર
ટાઢા પડો તે ઓય કરવા ઉઠ ઉઠ ઉભા થા, ઉઠ ઉભા થા.
ખેમા કેટલું ફરીને આયા છીએ, કોમાં આયા છીએ.
તને મારા ખાટલા બેહવાનું કને કીધું? ઉભા થા, ઉઠ.
એ ખેમા શા ઉકળેલો ને ઉકળેલો રહેશે?
ખેમા ગરમ ના હારા વધાર, નકર ટાટકી જઈએ તડકાના.
બાબુજી તમને મી તો કોઈ બોલાય નહીં, કંકુતરી નહીં હાલી, તમે વકન લોબા થયા છો.
કંકુતરી નહીં આલી, પણ અમે આયા છીએ હોમાંથી.
વધારે મોન ના હારું હો.
મારે કોઈની કોઈ જરૂર નહીં.
શેમ જરૂર નહીં એટલે
તમારા જેવા પાળેલા કૂતરાની મારે હું જરૂર છે?
એટલે હું જ નરું છું એમ.
એટલે તારા છોકરો નહીં
હવે તું જ નળ છે ને.
બાબુજી જો તમારે બે જણા રાજી ખુશી મમેરું ભરતા હોય તો હું મમેરામાં ના આવું, બીજું તો હું કહું કયો.
બેહો કે તમે હાલના હાલ ના આવું ના આવું. ખેમા તારા છોકરો નહીં, પછી અવસર નહીં આવું તારા?
અમે અવસર આવશું તો સમૂહ જઈને કરી આવશું, અમારે કોઈની જરૂર નહીં.
કોઈની જરૂર નહીં.
ના
એટલે મી તારું કોઈ બગાડ્યું
ના બાબુજી, તમે મારું કોઈ નહીં બગાડ્યું.
તો પછી મી તારો અવસર છે દાડો બગાડ્યો કે?
એમનો શું બગડે છે?
અરે બગડે હમણાં બે હાલી દે હમણાં, તું જો હમણાં.
ના કીધું કે મારા ખાટલા બેસ્યો જ નહીં. પેલા ભોણિયા તો ના પાડે છે.
તાણે અમુ મજા આવી છે હો. આપણે ત્રણ જણા ભેગા રહો ને તો આવું ને આવું રહેશે.
ઈવોને પજે પડવું પડશે, કગરવું પડશે.
અરે કગરશી મોમેરું લઈને જવાનું છે કોઈ તાણે થોડી વાર મજા લઈએ હો.
સેવા રહ્યો કાઢતા થઈ ગયા.
લાફા જાણે મેલા છે એ જોવાનું છે.
હું એ જ વાત જોઈ રહ્યો હું.
ના ના બાબુજી, તમે મારો કોઈ અવસર આજ સુધી કદી બગાડ્યો નહીં.
તો પછી ગામમાં કોઈનું મી કોઈ બગાડ્યું?
ગામમાં બગાડ્યું ના બગાડ્યું બે નંબરની વાત છે, મારું તો કશું બગાડ્યું નહીં.
ખેમા કોકનું બગાડતું હોય ને તો હું ભેગું કરી આલું, બાકી હું કોઈનું બગાડવા જો કદી?
તો પછી કાઠું શું પડે છે એ કહી દે કે તો પછી નીંદે લેતા ફાવા.
અને ખેમા મારી કોઈ ભૂલ થઈ હોય ને તો હું તારા પગ પકડું કે?
તમે બધા બાબુજી તમારે પગ પકડવાની કોઈ જરૂર નહીં.
કેમાં સમય આવે ને તો દુનિયા જરૂર પડે બધા, એટલું મગજમાં યાદ રાખજો.
હું તો એમ કહું છું, અત્યાર સુધી મને બોલાવા આયા, જે દાડો આપણા ભોણિયાનું મમેરું લેવાનું તું એ દાડો પહેલા દાડા કેમ ઓછો જતો રહેતો તાણે.
ખેમા હું તારા ઘેર આવ્યો તો પણ છોકરો કે મારા પપ્પા પોણી વાળવા જશે.
એટલે હજી કોઈ મમેરું લઈને પોકી નહીં જે હો, અને હજી તો ચાર દાડા વાર છે.
અને ચિંતા કરીને જો ગોમ વાળા તો ગોમની રીતિ આવશે મોમેરામાં, તું મારો ભાઈ કહેવાય એટલે તારા છે ને વ્યવહાર બધા તારા કરવાના, આગળ થઈને મોમેરું તારે ભરવાનું, ફેટો તારે બાંધવાનો, પરસ તારે ભરાવાનું, અને આખો અવસર તારે કરવાનો, પૈસા જ ખાલી મારા ખર્ચવાના.
અરે લીટીએ લીટીએ નોમ આવશે તો તારું આવશે, કોઈ અમારું થોડું આવવાનું છે.
તાણ અને કેવું નામ આવશે કેજો, કેવું આવશે?
જોયું સેવા કગરી છે, આમાં મજા આવી છે.
હું કીધું કે પરસ ભરાવાલ છું તને ખેમાન, પણ ખેમો જરા હાથ નહીં મનાયો એ તો ગમે એમ મનાવશો.
ના મોના કે તમે ગમે તેમ પગ પકડશો પણ મોના એવો જ નહીં ને, પક્કર મેલાયો નહીં પાછો ખેમો.
તાણે તાણે આપણને એને પકડાય.
હવે
રેડી.
ખેમા હોયથી બે ભાઈ મમેરું લઈને જો ને ત્યાં મોમાં ગમમાં ખરા ને તમારે વધારવા આવશે, એટલે લીટીએ લીટીએ તારું નોમ આવશે. ખબર નહીં પડતી, સમજતા નહીં યાર.
તારે ખેમા
કેવું ગવા કેજો?
અરે બાબુજી પેલું ગોણું નહીં ગાતા, મોગો રે મોમેરો માર બાબુ મો મોલાવ રે ઈથી રે ચડિયા તો માર ખેમો મો મોલાવ રે.
હું મોમેરોનું? અરે મોમેરો મારા બાબુ મોમોલાવ રે, રે ચડિયા તો અમારા ખેમો મોલાવ રે.
અને એવો ઢોલ વાગશે તું લૂછણો કરતો હોય તો શેવો લાગે?
તમે જોજો કા ખેમા ચોકણ કોઈ પૈસા ઉઠશે.
અને ખેમા નોમ આવશે ને એટલે તારા ખીચામાં બંડલ હશે ને એ કાઢીને તું વેરી નાખે ઓમ
એ ઓ વેરતો હશે ખેમા, તાણે અમે એવું ઉડાડતો છે પેલા ઢોલવાળા ઉપર ખેમા, હરક નહીં માતો એમાં મેરામાં.
તાને.
એ તો હોય બેઠા બેઠા લાગે ખેમા, અવસરના દાડા શોખ જઈએ ને એટલે ચલો હરક હોય.
અને ખેમા બીજું સરપંચ
હું તો કઉ છું મોની જા ખેમા. હો
નહીં મેળાવે.
સરપંચ મોની જવાની વાત નહીં, બીજું બધું તો આવો બધો અવસર હોય અને તું વિચાર કર, તું રિહાઈ જોય અને હું મોમેરું લઈને જોઉં અને તું ના હોય એટલે સેવું લાગે, તું વિચાર તો કર કણ.
જો મોડવાને હશે એક ભાઈ ના હોય તો કેવું દેખાય?
એટલા મને ગમતું નહીં, તું ના હોય તો સેવું લાગે, એટલા મને નહીં ગમતું.
એ બધી વાતો પડી મેળો, મારે નહીં મેળ આવે.
ખેમા આવું ના.
મારા મમેરામાં મેળ નહીં આવે.
ચમ મેળ નહીં આવે ખેમા?
અલ્યા અમુ હું કાઠું પડે છે એ તો કે
નહીં
પણ તને તકલીફ હું છે એ કે હું નળે છે?
તો ખેમા એનો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
કેતો હો તો હું નડતો હો તો હું ના આવું.
હોબળો હોબળો
લે આ તારા પગોમાં મારી પાઘડી મેલું બસ.
બાબુજી, આવું કરવાની કોઈ જરૂર નહીં.
આટલું બધું ખેમા ના હોય હો.
અને પછી
મારી વાત સાંભળો.
હોબળો જો મામા શું કહે છે ખેમા?
ફરતો ફાગણ આવશે હમનોય.
હોબળો તો ખરા. શું છે ખેમા કે?
બોલ
તમારા પણ એનો છે દાડા અવસર હતો હું ના આવ્યો, તમારા ઘરમાં અવસર તો છે દાડા હું ના આવ્યો. બાબુજી, તમારા ઘેર કોઈ અવસર ટાળ્યો મીએ? આખા ગામમાં કોઈનો અવસર ટાળ્યો મીએ?
ના ખેમા નહીં
તો અમો શેમ ગોરવું પડશે છે? શીલાથી છૂટીને દોર્યું છે, ઊભું જ નહીં રહેતું.
હો વાતની એક વાત, આખા ગામમાં બે જ માણસો એવા છે, એ માણસો જો અરે અવસરમાં આવશે તો મારા નિવાન મેળ નહીં આવે.
કેમ હું કે બે માણસ આવશે ને કે હું નહીં આવું?
એટલે પેલો બેઠો નો હમો કાળીઓ નહીં ભણ્યો બે જણા તાણે.
ના આવે તો ચાલે, બે ના આવું તો આપણે બરા તો છીએ.
જોયું બાબુજી, આખું ગોમ આ છે ને હું બેસીએ નરે છે.
પણ એ બે તને હું કા નડે છે?
મારા નિવાન છત્રીનો આંકડો છે, મારા નિવાન કુટુંબમાં કદી મેળ આવ્યો નહીં, કદી આવશે નહીં.
અરે એવું તો બીજો નો ના આવું તો ચાલે બાબુજી,
તું આવે એટલે બધું આવી ગયું. મારા જો ખેમા ગોમ વાળા પડી રહ્યું ને તો ચાલે, પણ મારો ભાઈ ખેમો ના પડી રહ્યો જો.
તાણે.
બાબુજી, જો તમારે મને મોમેરામ લઈ જવો હોય અને રૂપાળામ ફટોફટ પઠા ખેલવા હોય અને નોટોના બંડલ ઉડાડવો હોય, મોઘો રે મોમેરો મારે ખેમો મોમો લઈને આવું એ બધું કરાવવું હોય તો બે માણસ ખાલી મોમેરામાં અબ્બા ના જોવું.
હા
પણ નોમ લીધો ખબર પડે.
પેલો સોમલો જીવાણીઓ બે જણા
હા
હે આપણું નામ લીધું તાણ એમ કે આ જીવાણીઓ સોમલો બે જણા આવશે ને તો હું નહીં આવું એમ કે છે.
આ જોજો ખેમલો છે એવો માણસ નીકળ્યો. આપણે છે દીના દખ પર્યા રે છીએ.
આ પાછું
એ આવશે તો હું મોમેરામ નહીં આવું.
એટલે ઓમ તો એક મોસા બેહારે છે.
એ બધી વાતો બરોબર છે, બાકી અમારા કુટુંબના હું ખેલ છે બધા હું જાણું છું અને અવસરનું બધું આગળ થઈને મારા કરવાનું છે.
ખેમા તું ચિંતા કરે નહીં, અવસર તારા આગળ થઈને બધો કરવાનો, પૈસા હું આલ્યો અને તારા બીજી એ ચિંતા નહીં કરવાની. સોમલોન જીવણીઓ બે નહીં આવ બીજું
ભાઈ મારે એટલું જ જોવા.
તું તૈયાર છે ને
હું
તું તૈયાર ને?
એ બે તો હો જુત્તા મારે પડ્યા રહ્યા તો બાબુજી.
તૈયાર જ છું.
સરપંચ તમે તૈયાર છો
અત્યારે હાલમાં મેરું ભરવું છે?
હા મેં તો તૈયાર.
એ ખેમા તારીખ વગર થોડું આપણે પોકી દેવા પેલા
ના ના, હાલ ભરવું હોય તો કયો.
હાલ નહીં ભરવાના, હજી તો અડધું હલવાનું બાકી છે તારા વગર તો.
તમારા લીધે તો હજી સુધી કશું વળી નહીં લાયા.
તાને
ઘનશ્યામભાઈ થી લુગડો લાયા.
ના એ રમણભાઈ ની જોતો એ પાછો આવ્યો.
બાબુજી તમારે મારા વગર કશું થાય એવું નહીં. તમને છે
કાલ હવારે તૈયાર થઈ જજે, નવો જબ્બો પહેરી કે લેવાનો છે નવો.
હાલ જવું છે?
પેલા દાગીના લાવવાના છે, બીજું કોઈ નહીં.
કશો વાંધો નહીં, ચોકસી નારાયણભાઈ થી લઈ આવશું.
કાલે નક્કી ને ખેમા?
શું કીધું? એ અમારા ભાઈ બનશે અને ઘનશ્યામભાઈ થી લુગડો લઈ આવશું.
હા આટલો હરક પેલા રાખ્યો હોત તો ગોર ગોરા કુલરીમાં ગોર હુકા બાગે છે.
બીજું બીજું કોઈ નહીં, મને પરભારા કુટુંબના માણસો રહ્યા ને, મારા કુટુંબમાં આઘું પાછું કરાવશે ને એ નહીં ગમતું.
અમે તારી ઓછો ઉઘરી રહીશું હો.
વાત સાચી છે ખેમા, વાત સાચી ખેમા,
અમે સમજી જો બધા બીજા લોહી પીધો છે ને બીજા બધું આગું પાછું કરી દો છે કે નહીં?
તાણે તાણે
વાત સાચી છે ખેમાની.
પણ લોકોના ચરાય હુકા ચરે છે, તારા દોત પડી રહ.
ના ના, દોષનો પોટલો બધો કરો ને ખેમાના માથા નાખીને નાઈ દો છે.
અમે જો ખેમા ચિંતા કરે ને, અમે હું તો જીવી જીવીને ચાર વર્ષ જીવે, બધું તારે જ સંભાળવાનું કાપડું.
તાણે
કશો વાંધો નહીં બાબુજી,
તને આગળ થઈને મોમેરું તારા ભરવાનું છે,
બાબુજી અમે હેડજો, તૈયારીઓ કરો હેલો.
ચિંતા કરીને ઊંઘી દો, મમેરું પોકી દે.
હા હું કહું છું અમુક ગોરું ભરાકવું ના જો હો, નકા આ ખત ભરશું ને.
અરે કદી એના બળકા પણ મી મી કીધો એટલો વચન યાદ રાખજો.
વ્યવહાર તારા કરવાના છે.
બરાબર વ્યવહાર હું કરે પેલા બે નીચ મારા ના જોવું મમેરામાં.
અરે નહીં જો ઈવન નહીં લઈ જવા બાબુજી, આપણો અવસર ભરાતો હોય તો બીજાનું કા લઈ જાઓ છે.
હા,
બરોબર છે.
અને ખેમો આવતો હોય તો મારા બીજાની શું જરૂર છે
તાણે
લે હેલો હેલો,
ભાઈ? પેલો બીજા પડ્યા રે.
તાણે
હેલો.
ચિંતા ના કરતો, કાલ સવારે આવી જજે.
ખેમા આવી જજે હવારે.
સારું.
જોયું, તૈયાર થઈ ગયો બાબુજી.
હાશ હાશ કરે જોયું ને કાળિયાને બાબુડાને બધાને ગુડીએ કહી નાખ્યા ને. અને મારે તો મમેરામાં જવું જ હતું, પણ કીધું કોઈ કરીને મારા પાસે કોઈ કરીને માફી માગવા આવ્યું છે, કોઈ કરીને મારા પાસે ભીખ માગે છે. અમે ભીખ માગી તાણે મેળાયો. મમેરામ તો જવા નક્કી જ હતું, હું તો ઉપડી જ જોત. પણ આ શોમા કાકાને પેલા જીવણિયા બેને શેટા કહી નાખ્યા અને અમુક પરસ પરસ હું જોઈ અને ખેમો મોમો બધો વ્યવહાર કરશે ને ડીજે ઉપર નાચી રૂપાળા.
ખેમા આયા તા તે હું કીધું?
આવો આવો જીવનલાલ, આવો શોમા કાકા આવો.
હું કીધું ખેમા?
કોણ
પેલા આયા તા ને બે જણા, બાબુજી સરપંચ બે જણા.
બાબુડો ટૂંકી કરદાન અને પેલો કાળિયો કૂતરો બધાને બબે બબે આલી દીધી ને ત્યાં પૂછવાય નહીં રહ્યા એવા જ્યાં છે ને.
હા ઓ ઓ
નહીં જે
ના આવી ગયા જતા જ ને કે ખેમાનો પાવર કોઈ કમી તાણે
ફરી એટલે ઉભા રહેતા છી.
અરે ના ઉભા રે તાણે
આ તો ખેમાની પર એટલે કોઈ
તાણે કાઢી મેલ્યા.
ખેમા
એ તો બેહવું હતું પણ બેહવાય ના દીધા.
એક નંબરના કાચંડા બંધા. અમે બધું હોભર્યું છે.
આ તો બીજું કોઈ નહીં જીવનિયા, આપણું પત્તું કાપવાનું કર્યું છે અને
ઓવા ઓને
એટલે એટલે કહેવાનો મતલબ શું છે તમારો?
એટલે અમે બધું વાયકન બધું હોભર્યું છે.
અમે બધું હોભર્યું છે કે જીવણીઓ ને સોમલો બે જણા આવશે ને તો હું નહીં આવું એમ નતો કહેતો ને નુગરા.
અમે સી
મેં મેં એવું કીધું મેં એવું કીધું એ તો પેલો કાળિયો એવું કહેતો.
મેં કીધું તાણે
અમે છીએ તે તારા દખા અમે જવાના નતા એકન, અને તું પાછો કે સોમલો જીવણીઓ ના આવું તાને અમે આવીએ.
હા
તું તો બે બાર ઢોલકી વગાડી છે લે.
મેં આવું શું કીધું છે મારા કાકા?
મી બધું હોબર્યું હે રૂબરૂ. લુચ્ચા, તું તો એક નંબરનો જુઠ્ઠો નીકળ્યો, જુઠ્ઠો.
હો વાતની એક વાત, તમારા બોય આવજો, મારા હગ્ગા ભણિયાનું મોમેરું છે. હું ના હું ના જઉં તો શું લાગે?
અમુક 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 ભણ્યો લ્યો,
આ શું છે?
તમે તો પરભારે છો, કોકનું કુટુંબ બગાવવા બેઠા છો. આબુ હોય તો આવજો અને ના આબુ હોય તો કોઈ નહીં.
અમુક પરભારા થઈ ગયા. આ કેટલા દાડાથી આપણો ગોળ ગોળ ફેવરતો તો લ્યા.
કોણ ગોલવાલ ફેલાવતું હતું? તમારી એ લાલચ હતી, તમારે તમારા ઘેરથી લેવા
અલ્યા
હું લાલચ,
જવું હતું.
હારું
એટલે મારા ભાઈઓ ભેગું મને કેટલો બધો કડવો ઝેર કઈ નાખાયો મારા કુટુંબમાં.
હું
શરમ આપી દો તમને બે જણાને.
હારું, અમે જોઈએ છીએ
શરમ તો તને આપી જોવા.
મોમેરામ તો વાતે ગાતે જવાનું છે અને આ ઈ જઈને તો અમા ગોમ પટાઈ ખેલવાના છે અને બધો વ્યવહાર મારા કરવાનો છે.
સેવો થાય છે. હારું, અમે જોઈએ છીએ સેવા જોશો.
તું એ જોઈએ છે કે સેવા પટ્ટા ખેલે છે.
લે હેડો અમે ઘેર પૂછડું પકડાઈને દોત પાડી નાખ્યા ને.
શું કરવાનું ઘેર જઈને? અમુ
તાણે પેલા તું કહેતો હતો.
એ તો જતો ને, પણ આપણે તો મોહનથાળ ખાધા ગંડે એક.
અરે મોહનથાળ ખાધા વગર જ રે કા. લે હેડો અમે ઘેર. એ તો જો
એ જીવન, આપણે જવાનું આમાં.
અમુક ઘેર જઈને વિચારશું. હેડ સોનું મનો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.